બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય શા માટે કહેવામાં આવે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળજો, ઘણું જાણવાનું મળશે. તો આવો જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય નામથી શા માટે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનો ભક્તો પ્રત્યેનો પ્રેમ ક્યારેય ઓછો નથી થયો. ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની માયા ક્યાં ભક્તોએ ક્યારેય ઓછી નથી અનુભવી. ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે ત્યાં પ્રેમની ભક્તિ અને આસ્થા વિશ્વાસની અસ્ખલિત ધારાઓ વહેતી રહે છે અને વહેતી રહેશે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એટલે પ્રેમનું અક્ષય પાત્ર. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય નામથી સંબોધીએ તો પણ કોઈ નવાઈની વાત નથી. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય સંબોધન કેમ મળ્યું તેના વિશે પુરાણોમાં એક કથા આપેલી છે. તો આવો આપણે એ કથા વિશે જાણીએ. જ્યારે પાંડવો ચોપાટમાં સઘળું હારી ચૂક્યા હતા અને એના પરિણામ સ્વરૂપે ચૌદ વર્ષનો વનવાસ ભોગવી રહ્યા હતા. દ્રૌપદી અને માતા કુંતી સાથે પાંડવો વનમાં આમથી તેમ ભટકતા વનવાસનો સમયગાળો પસાર કરી રહ્યા હતા. વનવાસ વેઠવો એ એક પ્રકારની મુશ્કેલી તો હતી જ, પણ સાથે સાથે બીજી મુશ્કેલી વારંવાર સર્જાતી રહેતી હતી. એક તરફ યુદ્ધના એંધાણ દેખાઈ રહ્યા હતા, ત્યારે પાંડવોને વનમાં મળવા માટે અનેક ઋષિ મુનિઓ, રાજાઓ, મહારાજાઓ, મંત્રીઓ, પ્રધાનો આવતા રહેતા હતા. પાંડવો સાથે મંત્રણા પણ કરે છે અને પાંડવોનું સમર્થન પણ કરતા રહેતા હતા. એક તો સાત વ્યક્તિઓના ખાવા પીવાની અગવડ, વનમાં કુટીર બનાવીને રહેતા, તેથી સાધનો પણ તેમની પાસે થોડા હતા. તેમાં વળી અણધાર્યા આવી પડતા સંખ્યાબંધ અતિથિઓનું, મહેમાનોનું સ્વાગત કરવું, તેમને ખાવા પીવાની વ્યવસ્થા કરવી પડતી રહેતી. એવે સમયે દ્રૌપદી માટે સ્થિતિ અત્યંત કફોડી અને મુશ્કેલ બની જતી હતી. એક દિવસ પાંડવો સહિત બધા ભોજન કરી અને બેઠા હતા, એવામાં અચાનક ભગવાન શ્રી કૃષ્ણ આવી ચડ્યા.
તેમણે કહ્યું કે વનમાં દુર્વાસા ઋષિ અને બીજા ઋષિગણ આવ્યા છે, બાજુની નદીમાં સ્નાન કરે છે, થોડી જ વારમાં અહીં ભોજન માટે પધારશે. આટલું સાંભળી અને દ્રૌપદીની આંખમાં આંસુ આવી ગયા. કુટીરમાં અનાજનો એક પણ દાણો બચ્યો ન હતો. દુર્વાસા ઋષિ અને તેમની સાથે આવેલા ઋષિગણને ભોજન કેમ કરાવશું? અને જો દુર્વાસા ઋષિ કોપાયમાન થયા તો તો ખબર જ છે ને કે પરિણામ શું આવે, અને એ પરિણામ ભોગવ્યા વિના છૂટકો પણ નહોતો. પરિસ્થિતિ ન પારખે તો તો ભગવાન શ્રી કૃષ્ણને કૃષ્ણ થોડા કહેવાય. તેમણે કુટીરના રસોડામાં જઈ ખાલી પડેલ એક વાસણમાં વધેલો રાંધેલો ભાતનો એક દાણો જોયો અને દ્રૌપદીને કહ્યું કે તમારી પાસે અન્નનો એક દાણો તો છે, આમાં ઋષિઓ ભૂખા કઈ રીતે રહી શકે? એટલું કહી ભગવાન શ્રી કૃષ્ણએ ભાતનો બચેલો એક દાણો મોઢામાં મૂકી દીધો. અને બીજી તરફ ચમત્કાર થયો એ તો કે સ્નાન કરી ભોજન કરવા જઈશું એવી એવું વિચારતા તમામ ઋષિઓ જાણે ભરપેટ ભોજન કરી ચૂક્યા હોય તેટલા સંતુષ્ટ થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી પાંડવોના રસોડામાં રહેલું એ સામાન્ય વાસણ હવે અક્ષય પાત્ર બની ચૂક્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના આ દિવ્ય દાને પાંડવોના વનવાસની મુશ્કેલીઓ તો દૂર કરી દીધી હતી, સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણને આદરથી અક્ષય નામનું સંબોધન પણ મળ્યું. અક્ષય પાત્રનું દાન કરી ભગવાન શ્રી કૃષ્ણએ સંદેશો આપ્યો કે દાનથી મોટું કોઈ ધર્મ નથી. તો બાપુ, હવે તમે સમજી જ ગયા હશો કે ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય નામથી શા માટે ઓળખવામાં આવે. આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અક્ષય નામથી શા માટે ઓળખવામાં આવે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.